હા હાય તમ ઢુકડી આવ્યો.
હા, આજ તો ઢોકળી આવે ગઈ હવે. કઈ અંજાણું નથી લાગતું તુણી? જો મનીષા મો હે.
એટલે જાતો ને
લે એટલે આ તો
મામા એટલો રધીલો હે.
હા, આ તો
આતો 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 રધીલો છે.
એટલે મનીષાના મામા થાવ ને.
હા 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 હા, ભારી ટર્ન માર્યો પણ. રામ રામ સીતારામ બધાના, મારા નવા વ્લોગમાં નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. ને મારા પપ્પા ગયા હાથી હાંકવા અને કિશનભાઈ અહીં નાખે ઢોરને નહીં આગળી આવ્યા હાથી હાંકીને મારા પપ્પા આગળી ખાઈને ગયા. તો હે ને મારા મમ્મી હવે શું કરે છે ને, વ્લોગ જરાક મોડો બન્યો કારણ કે સવારના નવરા નહોતા, મહેમાન આવી ગયા હતા. તો બસ જો એવું બધું કામકાજ ચાલે. મારા મમ્મી શું કરે આપણે જરાક જોઈએ. હમણાં આખું તડકો આવે એટલે આખું બંધ રાખું. હા હાય તમ ઢુકડી આવ્યો.
હા, આજ તો ઢોકળી આવે ગઈ હવે. સીતારામની જય શ્રી કૃષ્ણ બધાયની. જો હાથમાં આવે ગઈ ઢોકળી તો થોડું થોડું હે ને આપણે આ ફરસાણ કાઢી નાખીએ તો પછી ઉપાધિ નહીં, પછી વણવાની વસ્તુ જ રહી. તો હું બસ અટાણે બનાવવા સવાણું ના દિશા કહે ને એની ઘડી અમારે વ્લોગ બનાવવાનું મોડું બહુ થઈ ગયું. મહેમાન આવ્યા હતા ને પાછા મહેમાન આવવાના પણ છે.
તો મમ્મી હવે ઝારો મારા હાથમાં પકડાવી દ્યો.
એવું કરું?
હા હાલો હાલો. આહા હા હા હા, ભારી ટર્ન માર્યો પણ. એ પાડિયું ને ભડકાવે, પાડિયું ને ભડકાવે. વાહ વાહ,
હું વાહ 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 વાહ.
હાય તમને રંધાઈ.
ઓહો, હા, તમારે રંધો એટલો નથી.
હો
ઓહો, ભારી કરી. જો કે આપણે માંડવી હુકાય છે ને, પાણી ચાલુ કરી દો આઈટમ માથે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મિત્રો? મજામાં છે બધા મિત્રો? રામ રામ ને સીતારામ, જય માતાજી. જો કે વરસાદ જેવો માહોલ છે, ફૂલે ફૂલ ગરમી છે, વરસાદ આવતો ના માંડવી હુકાય, માંડવી ના છે ને પાણી પાવાના છે.
વરસાદ નથી આવતો.
હાય તમને તો રાંધતા લાગે દિશા બેન.
મારી મમ્મી તો ઝડપ બોલાવી દીધી હો.
ઝડપ બોલા દેતી હો, ઘાઈ ઘા ફટાફટ. ગરમી હે ને બહુ ઉકળાટ ને આજ બહુ જ છે આ વાતાવરણ એકદમ.
લાઈટ ને દેખતો પાછી આવી આવી લાઈટ આવી.
હા, વાતાવરણ જો પંખો ગાઈજો. વાતાવરણ આજ એકદમ હે ને હાવ બદલાગું. કાંઈ થાય કે મેં થઈ જાય તો સારું ને કાં પવન ઉપડે તો સારું. બાકી આ ગરમી તો એકદમ છે, પવનનું હાવ નામ ને કાંઈ. બસ તો એ તરાઈ ગયું બધું. સેલા સેલા ભૂંગરા પડ્યા ને લેતા ભૂલાઈ ગયા હતા, ઘરમાં પડ્યા હતા.
મમ્મી એમાં આ મમરા કરતા તો આ વધી જાહે.
હા, મમરા ઘણાય છે, બે ત્રણ ઠેલી થશે ઓછા.
હજુ તો અંદર પડ્યા મસાલા.
અંદર એ તો અડધી ઠેલી પડી ને આપણે લીધી હતી.
હાલો વઘારવાનું કામ ચાલુ કરી દીધું.
હા, મમરા આવ્યો છે વઘારવાના.
બોલી ધીમી પડી ગઈ જરાક, ગરમીની બોલી ધીરી પડી ગઈ.
હે બોલી ધીરે પડે જાય ને દિશા રેવાતું જ નતા. એક તો તપે હાવ પતરાઈ પાછા ઉપર.
એ તમારા પપ્પાને કેવું ને બે ત્રણ દિવસ સ્લેબ ભરી દે.
મગજ આટલા ગરમ કરી તું.
એટલે તારે મગજ છે માં.
ના રે ના, મગજ ક્યાં છે? મગજ વગરની છે માં. તમારે છે એટલે ઘણી, મારે નો એટલે હાલે.
સારું વાહ. આ છે ગાંઠિયાનો ઝારો આપણે કરવાના છે. હાલો મમ્મી, મહેમાન આવે ને પેલા નવરું થઈ જવું હો.
હા, એ પેલા આપણી આવે એ પેલા બધું કામ કરી નાખું કે પતાવી દેવું.
હા,
દિશા કાઢીને ઉતામળી થાય, ઝટઝટ મહેમાન આવે ને એ પેલા બધું કામ કરી લઈએ. તો બસ જો મહેમાન હે ને ધંધો હેરથી આવવાનું છે અમારે ભાણેજ ને ભરતભાઈ તો જો કે તમે જોયો છે એ વ્લોગમાં હમણાં સુમા આમ આઠ દી રોકાણ હતો. જયરાજ.
હું એને મોહિત આવે એટલી દીકરા. તો જો બધું થઈ ગયું તૈયારી બધી, આપણે તરાઈ ગયું એટલે હે ને ભેરવી નાખે ને હું ના પાડું મમ્મી મારો જીવ ને ચાલતો એ રાખજો થોડું થોડું.
હા, બધું ત્યારે થઈ ગયું. દિશાને છે ને આ બહુ ભાવે. હું કે થોડું થોડું ફેરવે દે ને થોડુંક તારા હાર રાખા તો હે ને આ સવાણાનો ટેસ્ટ સારો આવે. એટલે બસ આ વટાણા ને દાળ ને વટાણા ને આ હે સવાણાનો મસાલો.
બસ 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 બસ. હાલો ફાઇનલ અમે રાખ્યું તો ખરી, હું તો કે નહીં રાખે ભૂલી જાહે તો. હાલો સેવનો લોટ બંધાઈ ગયો અને હવે અજમા નાખીને ગાંઠિયાનો
ગાંઠિયાનો ગાંઠિયાનો લોટે બાંધવાનો છે. આ આપણે તેલ વધ્યું હતું ને મમરા વઘારતા એનું મોણ નાખી દઈએ.
હવે ખારો,
સોડા
હા સોડાને ખારો એક જ હોય ને.
ગાંઠિયાના, ના ના ગાંઠિયાના સોડા છે. ખારો નોખો હોય દિશા, ઈ તો ઓલી ઢેફલી જેવો હોય.
હાલો મમ્મી હવે હે ને ચાલુ કરી દીધું સેવ કરવાનું, એટલી એટલી મારા પપ્પાએ કરી, સેલો જરા મારા મમ્મીએ કર્યો.
હંસો હાલતો ને સેવ જો કરી નાખી અને એવરિયા ગાંઠિયા.
હાલો ફાઇનલી ગાંઠિયા બનાવવાનું
કામ પૂરું થયું.
સેલો એક ઘણો છે, હું પૂરું થયું.
હા, સેલું છે ને એક ઘાણો છે.
એવડો ટોપ ભરીને કરી નાખો, કોણ ખાહે એટલા બધા?
બસ તો આ ગાંઠિયા બને ગયા ને બસ એવું થોડા છે બનાવવાના. આ છે ને આ રીતના હે. ઓલા હંસાના હોય ને તો આપણે બાયું એકલી કરી લઈએ, બા બકડી ઉલરે તો ટાણે. એટલે દિશાને પપ્પા હે ને ગાંઠિયા કરી લઈએ.
મારા પપ્પા કરવા લાગે. કહો મણો. આહા આહા પડો
બાર મહિના ત્યાર બેઠા ખાવતે આ તે માથે થોડોક તો ટેકો દેવો પડે ને.
હા તમે વહી પડે. હા તમે કીની બનાવી.
ભગવાની. હાલો તો હે ને ફૂલ થાકડો છે એટલે નાહી ધોઈને તૈયાર થઈ ગયા, થાકડો ઉતરી જશે, ઠામ બામ ને એ તો બધું પડ્યું. તો આગળ મહેમાન પણ આવી જાય એટલે ઝટઝટ કામ કરવા બેસી જાય. હાલો મારી મમ્મી હવે બેસી ગઈ ઠામ વિસરવા.
એ પણ થાકી ગયા છે.
હા એવું, હા એ બધું કામ પતી ગયું અને ઠામ હે તો હું કે હાલો વિસરા બેઠી તા જો સાટા આવે તો હું કાંઈ લુગડા ઉપાડે.
જો આ પાડી છે ને એ મારી બહુ એવાઈ થઈ ગઈ, તો કે હમણાં જ આવી કાલ કે પ્રમદી, તો પણ હું પાસે આવું ને એટલે મારા હાથ છાંટવો પડે એને.
વરહો વરી છે ને મેં હાઈતીમ ટાણે જ ન હોય, હાઈતીમ ટાણે હે ને.
ઉપાધિ કરાવે પછી
હા, મારા જેવા ને એક તો ઓકલા નો ફુવારા ફેરવવા ને એક તો હાઈતીમ હોય ને ફરવા તો જો કે ન જાય કાંઈ.
નો જુગાર રમી હગી.
જુગાર જુગાર એમ નથી રમતા પેલા રમતા.
અમે તો કોઈ જો કે રમતાય ને.
હા, એવું ઓછો કરી નાખ્યો હાવ.
મારી મમ્મી તો સવારની ધોડા ધોડા જ છે હાય તમનું રાંધે.
આ ઉહી કાન લે લે દિશા બધી મેં આવે તાકે પલરે જાહે.
આગળ લેતી આવું, હું જરાક પોરો ખાઈ લો, થાકી ગઈ હતી. એ મારો દીકરો આવ્યો, એ મારો દીકરો આવ્યો,
એલે એલે કોણ આવ્યો મારે ઘેર?
જયરાજ, એ જયરાજ,
જયરાજ. જયરાજ આવ્યો.
એ મારો દીકરો આવ્યો.
જોતા બેઠો હતી. જો મહેમાન અટાણે આવ્યા મોડા મોડા પાંચ વાગે.
ને આ હું આની મોહી ને હું આને મોહી થાવ ને એટલે દીકરો દીકરો કરું એને.
એ જયરાજ દિશાને ખબર એમાં કામ ખાધું ભાઈ તે
કર નહીં બતે તો કેતા
બટેટું ખાધું.
ફાઇનલી મિત્રો આજ છે ને સારામાં સારો દિવસ છે, કારણ કે મારા ભાણેજ આવ્યા તો જો
ભાણેજો ને ભાણેજો નો છોકરા
ભાણેજો ને ભાણેજનો દીકરો ટપુડો.
આ તો આતા પાસે ગયો, આતા પાસે.
આપણે આ તો નાઈ થાય ને તો તા
હા, કેટલો ટાઈમ થયો મારા ભાણેજ આટો આવ્યા.
ભરતભાઈ આવ્યા. ભરતભાઈ પુરાણા તો જો કે બધાને ખબર જ છે સોમાહામાં.
ભરતભાઈ તો સાત આઠ દી રોકાણ હતો, મનીષાબેન હમણાં છે ને બે વર્ષથી નતા આવ્યા, તો મનીષાબેન ને આજે એન્ટ્રી થઈ જ ગઈ ફાઇનલ.
હા હા, એ લગભગ દોઢક વર્ષ જેવું થઈ ગયું હો, બે વર્ષ હતા નહીં પણ નહીં. મનીષા,
હું નથી ભરી આવ્યો.
હા
મનીષા તારો મામો આતો બનેગા. જયરાજ કઈ અંજાણું નથી લાગતું તું જો મનીષા મો હે
એટલે એટલે જાતો ને.
એટલે
લે
મનીષા બા નથી જતો રે, દિશા પાસે જતો.
કે દિશા તેડતા
હાલ મમ્મમ મમ્મમ.
એટલે આ તો વાહ ભાઈ વાહ.
મામા એટલો રધીલો હે
હા આ તો
આ તો આ તો આ તો આ તો રતીલો છે.
એટલે મનીષા મામો થાવ ને.
હા મનીષા મામો, ભરત નો મામો, જયરાજ નો આ તો.
હા.
હા, અમાર ભરતભાઈ કઈ કે અંતર નો હા આવતો હે.
અમારે બનાવવાનું છે પકોડા ને ભાઈ હારું ખીચડી કરી.
હા, જયરાજભાઈ હારું ખીચડી બનાવ્યો, સડી ગઈ.
સડી ગયો.
જયરાજભાઈ ભોજન કરી લ્યો, પકોડા નથી ખાવા દેવા, પાછા બટેટા નથી પેટમાં દુખે તો કે નહીં.
હાલો તો હું ભરલો પકોડા ને બધા દોવા ભીહું, એટલે મારા મમ્મી મારા પપ્પા એ ભીહું દવાનું, અહીં ભરું પકોડા ને મસ્તીની સેંજા પર ખુલી.
હાલો, મારો વારો આવી ગયો ફાઇનલી. મહેમાન હોય એટલે મહેમાની તો કરવી પડે. તો મોટા મોટા પકોડા છે ને એટલે બે બે જ માણ હમાય. એ તો ઉફી ગયા, જો ઉફી ગયા.
હમ મસ્ત એકદમ તરતા અસલ આવડે.
પકોડા બને જોરદાર હો. આ છે ને દિશાભાઈ પકોડા બને મસ્તીના. શું કે ભરતભાઈ, કેમ બન્યા પકોડા? બને મસ્તીના. જો ખાવા બેસી ગયા ચટણી પકોડા. બસ જો આવી જમો બધા મિત્રો.